અને જો આ બોર્ડ હવે મૂકવાનું ચાલુ કર્યું છે. તો આ રમેશભાઈ માલ બનાવવા માંડ્યા. જય માતાજી, જય લાલેશ્વર મહાદેવ. આપણે આજે આવી ગયા છીએ લાલેશ્વર મહાદેવ અને બધું આપણે કામ કમ્પ્લીટ થઈ ગયું છે, જાળી નાખવાનું, ડેલોની બધું. તો આપણે પહેલાં કરશું મહાદેવના દર્શન અને પછી આપણે આગળ હું તમને બધું બતાવીશ. અને પછી આપણે આગળ એક જવાનું છે બોર્ડ મારવા રોડે, તો આપણે જઈશું આજે બોર્ડ મારવા હોટલ. જો આ બધા બેઠા છે, આપણે કરવી મહાદેવના દર્શન, તમને પણ કરાવું દર્શન. બધા કરો મહાદેવના દર્શન, લાલેશ્વર મહાદેવના. જો આ બધા બેઠા, આજ રમેશભાઈ પણ આવ્યા છે આજ બધા કામમાં. હાલો ધનજીભાઈ, નાખવું ને પછી ઓલું બોર્ડ નહીં. હવે આપણે આ બધાને પાછું આ બતાવી દઈએ ને ડેલોની નાખવી બધાના સાથ અને સહકારથી. હા, શું બાપુ કેમ છે?
બસ સારું સારું સારું.
સારું ને? હવે આપણે જાળીનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું ને? તો આપણે આ બધા દાન આપીને આજે બતાવી દઈએ ને આપણે કે જો અમે આ બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે.
હા, બતાવી થઈ ગયું.
બહુ સરસ મજાનું જો જાળીનું કામકાજ થઈ ગયું છે. હાલો હું તમને બતાવું. જો મિત્રો, આ છે આપણે દરવાજો, સરસ મજાનો દરવાજો પણ થઈ ગયો અને ફરતી આખી આપણે જાળી પણ નખાઈ જાય છે. ત્યારે બધું તો તમને નહીં બતાવું, પણ તમે આવો તો ખબર પડી જાય તમને. બધે ફરતી જાળી નખાઈ જાય છે આપણે. અને આ ગેટ પણ થઈ ગયો સરસ મજાનો. કાં રમેશભાઈ, કેમ લાગ્યું?
સરસ કામ થઈ ગયું.
થઈ ગયું ને? તમે હજી પાછળ આટો મારવા આવ્યા છે કાં?
ના ના, ચેક કરી લીધું બધું.
ચેક કરી લીધું ને? જો રમેશભાઈ કહે છે બધું બરોબર મસ્ત થઈ ગયું. એ એન્જિનિયર છે એટલે એમને ખબર હોય. જો આ બધી વાંહે પાછળ જાળી નાખી છે કમ્પ્લેટ. જો પાણી પણ કેનલમાં આવે છે. અને આ છે આપણે વાવ. જો અને સરસ મજાનું ફરતી જાળી નખાઈ ગઈ છે, આખું ફરતું પેક થઈ ગયું. તમે જુઓ કમ્પ્લેટ ગેટ બેટ, આખું ગેટ ફરતો આપણે આટો મારી લીધો. જો આ બધી ઈંટોની બધું ગોઠવે છે આ બગીચો બનાવવા માટે. આખું ફરતું આવી રીતે ગોઠવી દેવાનું છે. પછી અંદર બધું આપણે વાવવાનું છે, ફૂલ ને એવું બધું. જો વાવ. અને હવે આપણે મારવાનું છે રોડે બોર્ડ, તો એની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો આ બધું માલ બનાવે છે હવે ધનજીભાઈ. હા ધનજીભાઈ, હવે આપણે બોર્ડ મારવા જવાનું છે ને? રોડે બોર્ડ મારવાનું છે આ બાજુ આવવા માટે. શું ભાઈ, શાંતિ ને? હા, જો અમારે ભાઈ આવી ગયા છે નવા સેવામાં.
તો ચાલો મિત્રો, હવે પાછા આપણે છે ને આગળ મળવી અને બોર્ડ ને બધું નાખવાનું છે, તમને બતાવશું. તમારા બધાના બહુ જ સાથ અને સહકારથી આપણે સરસ મજાનું કામ થઈ ગયું છે. એટલે બાપુ પણ તમારો આભાર માને છે, એટલે બાપુ બે શબ્દ આપણને કહે છે. બાપુ, બધાનો આભાર માનો છો ને?
હા, બધાનો આભાર.
કેવું કામ થઈ ગયું આપણે?
સારું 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 સારું.
સરસ મજાનું થઈ ગયું ને?
સરસ મજાનું થઈ ગયું.
બસ આવા ને આવા કામ આપણે થતા રહે અને બધાનો સપોર્ટ, સાથ સપોર્ટ મળી જાય.
બસ થવું જોઈએ. સપોર્ટ આપતા રહેવો. હા, બરોબર.
હા, જો બાપુ કહે છે બધાનો સાથ સપોર્ટ મળી જાય. મસ્ત કામ થઈ ગયું છે હો ભાઈ, બધાના સાથ અને સપોર્ટથી. હજી આવું ને આવું બધું આગળ કામકાજ થતું રહેશે. સારું, પાછા આપણે આગળ મળીએ. જો મિત્રો, માલ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. આપણે કોરો માલ બનાવીને ત્યાં લઈ જવાનો રોડે, એટલે પછી છે ને ત્યાં નાખી દેવાય બોર્ડ. આ જયરામભાઈ બનાવે છે માલ, આ ધનજીભાઈની. આપણું તો કામ નથી માલ થાપવાનું. અને જો એમ રમેશ જો બાકડો ફેરવવાનો પ્લાન કરે, આ બાકડો નડે બોર્ડ લગાવવા માટે. અને જો આ બધા લગાવે છે બોર્ડ લગાવવાનું કામકાજ, ખાડો ગાળવાનું ચાલુ થઈ ગયું છે. હા ભાઈ, કેમ છે? ચાલુ થઈ ગયું ને કામકાજ?
કામકાજ ચાલુ છે.
હું કયું કામ તમારું આપણે?
મારું નસવાડી તાલુકાનું છે.
હા, જો આ બાપુના સગા સંબંધી છે. હું બાપુ તમારે હકું થાય?
હા, માતાજીના ભાઈ છે.
હે બાપુના હાળા છે, જો એ પણ મદદમાં આવી ગયા છે. ને આ અમારા ધનજીભાઈને તમે બધા ઓળખો જ છો. જો ખાડો ગાળવાનું ચાલુ કરી દીધું. આ છે આપણે લીંબડી રોડ અને સામે છે જાગતા મેલડીમાનું મંદિર, એની સામે છે રસ્તો. જાગતા મેલડીમાં પાસેથી જ જવાય છે લાલેશ્વર મહાદેવ. આ લીંબડી રોડ. આ જયરામભાઈ, શું કહો જયરામભાઈ?
આપણે આ જાગતી મેલડીમાં છે. અહીંયા તમે ગમે ત્યારે લાલેશ્વર મહાદેવ દર્શન કરવા જવું હોય ને, એટલે પહેલા તમારે આવવાનું મેલડીમાં. અહીંયા મેલડીમાં દર્શન કરો એટલે સામે જ બોર્ડ આવશે. ત્યાંથી બોર્ડ આવે એટલે આ રસ્તો આગળ જવાનું, કેનલ છે, કેનલ સીધા સીધા વહી જાવ એટલે લાલેશ્વર મહાદેવ આવી
આવી જશે. હવે આપણે અહીંયા બોર્ડ લાગી જશે એટલે તમને ખબર પડી જશે. જો આજ રમેશભાઈ પણ આવ્યા છે. હું રમેશભાઈ, આજ ફ્રી થઈ ગયા એમ ને? હા, જો રમેશભાઈ પણ આજ મદદમાં આવી ગયા છે સેવામાં. હવે જો અહીંયા ખાડો તો આ રમેશભાઈ માલ બનાવવા મીંડ્યા છે હો, નવા કારીગર. અને જો આ બોર્ડ હવે મૂકવાનું ચાલુ કર્યું છે આપણે. હા રમેશભાઈ, હાલો, આ પાંચ જણા થઈને જો બોર્ડનું ઉદઘાટન કરી નાખે, જે આ તરફ જવાનો રસ્તો એવું કહેવા માંગે છે. ઘણા ન જોયો હોય તો ખબર પડી જાય ને કે આ બાજુ થઈને જવાય છે. જો આ છે અને હા, મેં આ દુકાનની બાજુમાં રસ્તો. હાલો, હવે નાખો માલ. જો મિત્રો, આપણે હવે આ બોર્ડ નાખવાનું કામ થઈ ગયું ચાલુ. બધા માલ ને એવું નાખે છે આ બધા. હવે આપણે ઘણા આપણને પૂછતા હતા કે ક્યાં આવ્યો આ મહાદેવ, લાલેશ્વર મહાદેવ ક્યાં આવ્યો? તો આપણે અહીંયા બોર્ડ મારી દીધું છે લીંબડી રોડે, એટલે બધાને ખબર પડી જાય. જો આ બધા છે ને મથે છે કમ્પ્લીટ. અને આ જો હવે લાગી ગયું છે બોર્ડ અને સામે આ રસ્તો છે. હવે બધાને ઈજી ચડી જશે. જો મિત્રો, દૂરથી પણ હવે આપણને આ બોર્ડ દેખાય છે, એટલે આ રાણપુર બાજુથી હાલીને આવતા હોય તો આ લાલેશ્વર મહાદેવનું બોર્ડ મસ્ત મજાનું તમને વચાય છે અને જવા માટે આમ જવાય છે. સામે આવી ગયા જાગતા મેલડીમાં. ચાલો મિત્રો, આપણે બોર્ડ મારીને હવે પાછા પાછા લાલેશ્વર મહાદેવ આવી ગયા છે. બાપુ કે ચા પાણી પ્રસાદી લેતા જાવ કે. અને જો આ દૂરથી હું તમને બતાવું મંદિર આપણે, જો જાળીની બધું ફરતો મસ્ત લાગે હો આગેથી. હજી અહીંયા આપણે ઉપર ગેટ આવે છે, આપણે ઉપર પતરું મારવાનું છે, અહીંયા લાલેશ્વર મહાદેવ લખાવવાનું છે. એ આપણે કામ બનાવવા માટે આપ્યું છે. હજી આ મસ્ત આની ઉપર આવી જાય છે પતરું, સરસ મજાનું.